ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝળહળે છે. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત તિરુવલ્લુવરને આજે વંદન કરીએ. ભારતના દક્ષિણ પ્રાંતમાં માયલાપુરમાં અંદાજે ઈસવીસન પૂર્વે સંત તિરુવલ્લુવરનો જન્મ થયેલ. તમિલ ભાષામાં વેદ જેવા પવિત્ર ગ્રંથ થિરુકુરલના રચયિતા સંત તિરુવલ્લુવરનો સમય અંદાજે અઢી હજાર વર્ષ પહેલાંનો માનવામાં આવે છે. તેમના જન્મના સમય વિશે ઇતિહાસકારોમાં ઘણા મત મતાંતરો છે, પણ સંતોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. સંત તિરુવલ્લુવર પોતે ગૃહસ્થાશ્રમી હતા અને પોતાના વણકર તરીકેનું કપડાં વણવાનું કામ કરતા. એ કાર્યમાં તેમના ધર્મપત્ની વાસુકીબાઈ સાથે મળીને કામ કરતા. મા વાસુકીબાઈ ચરખો કાંતતા અને તેનું કાપડ વણીને બજારમાં વેચીને પોતાનું ગુજરાન ચલાવતા. તેમનો ગૃહસ્થાશ્રમ ધન્ય ગૃહસ્થાશ્રમ હતો. એક દિવસ નજીકના ગામમાં મેળામાં સંત તિરુવલ્લુવર પણ પોતાના વણેલા કાપડ વેચવા માટે હાટ બજારમાં બેઠા છે. એવામાં નગર શેઠનો દીકરો યુવાની અને વૈભવના કારણે છકી ગયેલો. તેણે આવીને એક સાડી હાથમાં લીધી અને પૂછ્યું કે આની શું કિંમત છે? આંખમાં સાત્વિક તેજ અને મોઢા પર પ્રસન્નતા છે એવા સંત તિરુવલ્લુવરે કીધું કે બે રૂપિયા. તો એ છોકરાએ સાડી હાથમાં લઈ ફાડી અને બે ટુકડા કર્યા. હવે આ ટુકડાની શું કિંમત છે? વળી બે ટુકડા કરી અને સંત તિરુવલ્લુવરને કહ્યું કે હવે તો આની કિંમત આઠ આના થઈ ને. અને તે મોટેથી હસવા માંડ્યો અને તેના મિત્રોએ પણ તેમાં સાથ પુરાયો. પણ સંત તિરુવલ્લુવરે હસતા હસતા કહ્યું, ભાઈ, આ વસ્ત્ર હવે બીજું કોઈ ઓઢી કે પહેરી શકે એમ નથી, તો પછી તેની કિંમત કેમ લેવાય? નગર શેઠના છોકરાને પોતાના વર્તન માટે પસ્તાવો થયો. તેણે ખીચામાંથી બે રૂપિયા કાઢી સંત તિરુવલ્લુવર સામે ધર્યા અને કહ્યું કે આ લ્યો તમારી સાડીનું મૂલ્ય. સંત તિરુવલ્લુવરે ના પાડી તો છોકરો કહે કે લઈ લ્યો, પૈસા મારી પાસે ઘણા છે, તમારી સાડી નકામી ગઈ. સંત તિરુવલ્લુવર કહે છે, મારી સાડી નકામી નહીં જાય, એ મારી પત્ની હાંધીને પહેરશે. છોકરાએ સત્તાવાહી અવાજમાં કહ્યું કે લઈ લે પૈસા, ભાઈ, આ કપડું હવે કોઈના વપરાશમાં આવે એમ નથી, તો હું એના પૈસા કેવી રીતે લઈ શકું? તમે જરાક વિચાર કરો કે કોઈ ખેડૂતે કપાસ વાવ્યો હશે, એ કપાસમાંથી રૂ કાઢ્યું હશે, એ રૂમાંથી પૂણીઓ બનાવી હશે, એમાંથી સૂતર કાંત્યું હશે અને એમાં મારી પત્નીએ અને મેં આ સાડી બનાવી હશે, તો એમાં કેટલો શ્રમ પડ્યો હશે. એટલે એ શ્રમનું મૂલ્ય તમે કેવી રીતે આંકી શકો? સંત તિરુવલ્લુવરના શાંતિપૂર્વકના જવાબથી નગરશેઠના દીકરાને પસ્તાવો થયો. બીજા દિવસે તે તેના માતા પિતાને પગે લાગ્યો, ભગવાનને પગે લાગ્યો. એના જીવનમાં બદલાવ આવી ગયો. આ જોઈ નગરશેઠ ખૂબ જ પ્રસન્ન થયા અને નગરશેઠ અને તેમનો પુત્ર બંને સંત તિરુવલ્લુવરના ભક્ત બની ગયા અને બધી જ સંપત્તિ તેમના ચરણે ધરી. સંત તિરુવલ્લુવરે ધર્મ, અર્થ અને કામ પર તિરુકુલ્લર નામનો ગ્રંથ આપ્યો, જેમાં કુલ તેરસો ત્રીસ નાની નાની કવિતાઓ છે. થિરુકુરલ તમિલનો સૌથી પ્રાચીન ગ્રંથ છે, જેની ગણના વિશ્વના મહાન ગ્રંથોમાં થાય છે. તમિલમાં તિરુ શબ્દનો અર્થ સંત થાય છે. તિરુકુલર ગ્રંથમાં માનવ જીવનને સમજવાનો અમૂલ્ય સાર છે, જેમાં સમજદારી, નૈતિકતા, દુનિયાદારી, સ્ત્રી અને પુરુષ વચ્ચેના પ્રેમ સંબંધ અને માનવીય મૂલ્યો અને ભગવત ભક્તિનું ઊંડાણ છે. સંત તિરુવલ્લુવર કહે છે, જો તમને કોઈ મોટી તક મળે તો ઝડપી લો અને શ્રેષ્ઠ કાર્ય કરો. વ્યક્તિ અંદરથી જેટલો મજબૂત હશે તેનું કદ તેટલું જ ઊંચું હશે. સારા અને નમ્ર શબ્દો જાણવા છતાં બીજા સાથે ખરાબ શબ્દોનો ઉપયોગ કરવો એ ઝાડ પર પાકેલા ફળો હોવા છતાં કાચા ફળ ખાવા સમાન છે. પાણી ગમે તેટલું ઊંડું હોય, કમળનું ફૂલ પાણીની અંદર ખીલે છે, તેવી જ રીતે વ્યક્તિ કેટલો મહાન છે તે તેની આંતરિક શક્તિ પર આધાર રાખે છે. જરૂરતના સમયે થોડી પણ મદદ મળે તો તેનાથી વધુ મહત્વની કે મોટી બીજી કોઈ વસ્તુ નથી. સંત તિરુવલ્લુવરની એકસો તેત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા ભારતીય ઉપખંડ કન્યાકુમારીના દક્ષિણના સમુદ્ર કિનારે બનાવવામાં આવી છે, જે થિરુકુરલ ગ્રંથના એકસો તેત્રીસ અધ્યાયનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમની ત્રણ આંગળીઓ નૈતિકતા, સંપત્તિ અને પ્રેમનો અર્થ દર્શાવે છે. ભારતની ભૂમિને પાવન કરનાર મહાન સંત તિરુવલ્લુવરને આજે આપણે ભાવથી વંદન કરીએ.